મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી નગરમાં ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની એકસો તેત્રીસમી જન્મજયંતિની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી. ડૉક્ટર બાબા સાહેબ અમર રહો, બંધારણના ઘડવૈયા, વિશ્વ વિભૂતિ, સિમ્બોલ ઓફ નોલેજ અને ભારત રત્નના જય જયકાર સાથે સમગ્ર વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું. ચૌદમી એપ્રિલ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના જન્મજયંતિને ભીમ દીપાવલી તરીકે હર્ષોલ્લાસથી સમગ્ર ભારતભરમાં તેમજ વિશ્વના દરેક દેશોમાં જન્મજયંતિની દબદબાભેર ઉજવણી કરવામાં આવે છે. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની જન્મજયંતિ નિમિત્તે બગીમાં ભવ્ય શોભાયાત્રા ડીજેના તાલ સાથે વાજતે ગાજતે જય ભીમના નારા સાથે નીકળી હતી. આ શોભાયાત્રા સ્વામિનારાયણ મંદિરથી પ્રસ્થાન કરીને બજરંગપુરા વિસ્તાર, સ્વામી વિવેકાનંદ ચોક થઈને સ્ટેટ હાઈવે પર પસાર થઈને રોયલ પાર્ક પહોંચી હતી. ત્યારબાદ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી ભવ્ય આતશબાજી કરવામાં આવી હતી. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની શોભાયાત્રામાં ખૂબ જ મોટી સંખ્યામાં નાના બાળકો, યુવાનો, વડીલો તેમજ બહેનો અને નગરજનો જોડાયા હતા. આ શોભાયાત્રામાં વડાલી પોલીસ સ્ટેશનના પીએસઆઈ જે એમ રબારી સાહેબ તેમજ સમગ્ર પોલીસ સ્ટાફ ખડે પગે ઊભો રહીને કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે હેતુથી વડાલી પોલીસનો સ્ટાફ ખડે પગે રહ્યો હતો. આ શોભાયાત્રા દરમિયાન ઠેર ઠેર પાણીની વ્યવસ્થા, ચા નાસ્તાની વ્યવસ્થા તેમજ ઠંડા પીણાની પણ વ્યવસ્થા નગરજનો દ્વારા કરવામાં આવી હતી. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા.